ખેડાના બોરડી ગામે ખેતર સુધી રોડ બનાવવાના મુદ્દે ભીનું સંકેલવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ખેડા જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર બચાવ કરતા જોવા મળ્યા છે. ગ્રામ પંચાયતના ઠરાવ અને નકશા મુજબ રોડ બનાવવાનો બચાવ તેઓએ કર્યો છે. આપને જણાવીએ કે જે રોડ બનાવવાનો આખો મામલો છે, હવે ઇજનેર એવું કહી રહ્યા છે, કાર્યપાલક ઇજનેર, કે ગ્રામ પંચાયતનો જે ઠરાવ હતો અને ગામનો જે નકશો હતો તે મુજબ અમે રોડ બનાવ્યો છે. ભીનું સંકેલવાનો પ્રયાસ થઈ રહ્યો છે, લૂલો બચાવ કરવામાં આવી રહ્યો છે ખેડા જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેર દ્વારા. એક તરફ ગ્રામજનોનો રસ્તાને લઈને રોષ છે, બીજી તરફ લૂલો બચાવ થઈ રહ્યો છે.
સદર રસ્તો બોરડીથી સોમનાથપુરાનો બે કિલોમીટર રસ્તાનો ગ્રામ્ય માર્ગ છે અને સદર રસ્તો જે તે સમયે ગ્રામ પંચાયતે ઠરાવ કર્યો હતો બનાવવા માટે અને એમનું જે વિલેજ મેપ છે એ પણ અમારી કચેરીને આપ્યો હતો અને એના બેઝ પર એમએલએ સાહેબના લેટર પર એની દરખાસ્ત ગવર્મેન્ટમાં કરી હતી અને ત્યાંથી સદર રસ્તાનો જોબ નંબર પ્રદાન થયેલ છે અને એ પ્રમાણે અત્યારની સબ ડિવિઝન ઓફિસ દ્વારા ટેન્ડરની કાર્યવાહી કરી અને સદર રસ્તાનું કામકાજ થયેલ છે. સદર દરખાસ્ત માન્ય માજી ધારાસભ્ય કાંતિભાઈ પરમાર હસ્તકે થયેલ હતું અને સદર રસ્તો બે કિલોનો અંદાજે રસ્તો છે અને અંદાજે સાહીઠથી સિત્તેર લાખની કિંમતનો રસ્તો થયેલ છે. સદર રસ્તાનું સર્વે તો કર્યો હતો અને જે ગ્રામ પંચાયતે જે વિલેજ મેપ આપ્યો એના બેઝ પર સર્વે કરી અને એના ઠરાવના બેઝ પર અમે સરકારશ્રીની દરખાસ્ત કરેલી હતી.
આ રોડ કયા આધારે?
રોડ જે હા, રોડ પંચાયત હસ્તક બન્યો કહેવાય અને એનો જોબ નંબર સરકારશ્રીમાં આવેલો.